ચાલો બાળકો, આજે આપણી થીમ કઈ ચાલુ થઈ છે ખબર છે? કઈ થઈ છે? શાકભાજીની. કઈ થઈ છે? અને તમારી સામે આ બધા શાકભાજી રાખ્યા છે, એની તમારે વારાફરતી હું બધાને હું વારાફરતી બધાને ઊભા કરીશ, તમારે એની ઓળખ વારાફરતી વારા એની ઓળખ કહેવાની છે, એમનું નામ કહેવાનું છે. બરોબર ધ્રુવીલ? ચાલો હાલો, એક એક વસ્તુ હાથમાં લેવાની છે અને એનું નામ બોલવાનું છે. ચાલો, અહીંયાથી પહેલેથી સ્ટાર્ટ કરો. હાલો, એમને શું કહેવાય?
કાકડી. કાકડી.
ચીબડું કહેવાય એને. શું કહેવાય? હા. પછી?
લીમડો.
હા, કેવો લીમડો છે એ? કડવો છે કે મીઠો?
કડવો.
કડવો નથી, મીઠો છે. કેવો છે? હા.
મરચા.
મરચું, એનો કલર કેવો છે?
લાલ.
હા. હાલો, પછી?
રીંગણું.
બીજા કોઈએ બોલવાનું નથી. શું છે એ?
રીંગણું.
હા, પછી?
લીમડો.
લીમડો નથી, જો.
કોથમીર.
હા, કોથમીર, ધાણા ભાજી અથવા કોથમીર. હાલો, પછી?
પછી લીંબુ.
હા, લીંબુ.
પછી
એને શું કહેવાય? કંટોલું કહેવાય. હા.
ટમેટું.
હા, ટમેટું. શું કહેવાય એને? શું કહેવાય એને? શું કહેવાય? તુરિયું.
તુરિયું.
હા, પછી?
ભીંડો. ભીંડા.
બીજા કોઈએ બોલવાનું નથી. ભીંડો. હા હા, સરસ.
ભીંડો.
હાલો.
આદુ.
હા, આદુ,
તીખું, મરચું, ડુંગળી.
મરચું. સરસ. હવે આ હજી બાકી રહી છે ને?
દૂધી.
દૂધી. સરસ. હાલો, એમના માટે તાલી પાડો બધા. હાલો અન્વી, આવી જાઓ. હવે આ બધા શાકભાજી છે ને, એમાં આપણે બહારથી કેવું દેખાય છે ને અંદર કેવો કલર છે અને કેવું દેખાય છે એ કહેવાનું છે. ચલો, આ છે ને, આને શું કહેવાય? હે, શું કહેવાય? કંટોલું. તો હાલો, ટચ કરો, હાથમાં લો જોઈએ, હાથમાં લે જોઈએ, હાથમાં લઈ લે આખું. કેવું લાગે છે? હે, કંટોલું કેવું લાગે? આમ હાથમાં લે જોઈએ આમ. હવે લીંબુ એક હાથમાં લે, કેવું લાગે? લીસું લાગે ને લીંબુ? કંટોલું લીસું લાગે છે? કેવું લાગે છે? ખરબચડું લાગે છે ને? હવે રીંગણું હાથમાં લે જોઈએ, કેવું લાગે?
કેવું લાગે? લીસું લીસું લાગે ને? હવે આને જોઈએ તુરિયું. આને હાથમાં લેવાનું. કેવું લાગે છે? રીંગણા જેવું લાગે છે? કેવું લાગે છે? હાથમાં લાગે ને? ખરબચડું લાગે ને થોડુંક? આ રીંગણા તો સરસ લીસું લીસું લાગે અને એ ખરબચડું લાગે છે. સરસ, હાલો બેસી જાવ. હાલો, એમના માટે તાલી પાડો એકવાર. હાલો ધ્યાનથી આવી જાઓ.
જાઉં.
આમાંથી લીંબુ કોને કહેવાય? લીંબુ, લીંબુ.
લીંબુ.
ધ્રુવીલ, લીંબુ કેવું લાગે?
ખાટું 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 ખાટું.
પછી મરચું કેવું લાગે?
તીખું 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 તીખું.
તીખું લાગે? તું ખાય છે મરચું? એમ.
તીખું તીખું.
સરસ, હાલો બેસી જાવ. હાલો હાલો, પૂર્વ આવી જાઓ. પૂર્વ આવી જાઓ.
તને આવડે ને?
ડુંગળી કેવી લાગે? ડુંગળી,
ડુંગળી છે ને લીંબુ વાળી.
ડુંગળી ક્યાં તીખી લાગે ને?
તીખી.
હા. સ્વાદમાં કેવી લાગે?
તીખી તીખી.
તીખી લાગે. પછી દૂધીમાંથી શું બનાવે? શાક બને. પછી બીજું શું બને દૂધીમાંથી?
બીજું બટેટા.
દૂધીમાંથી દૂધીમાંથી મુઠિયા નો બને? દૂધીના ઢોકળા નો બને? બને ને?
હા.
ભાવે તને એમ? સરસ, હાલો તાલી પાડો બધા.
અમારે હવે વી વી.